સ્વાગત છે ફરી એક નવા vlogમાં. ને ગુલાબમાં અત્યારે ગુલાબ ઉગડી ગયા છે, એ કાંઈ ઉગડી ગયું છે, બાકી અહીંયા છે આ નાની કળિયું છે આમાં. અને આ બધા નવરાશ છે એટલે બેઠા છે. બોર ખાય છે, ગાજર છે, ભીંડો છે, અને નવરા નવરા બોર ખાય છે.
કોને બોર ભાવે?
બોર તો બધાને ભાવતા જ હોય ને.
તમને ભાવે?
હં
અહીંયા ખાવા હોય તો એટલા બધા પીડ્યા છે.
મારે શું ખાવા, મારે ખાવા નહીં.
મને તો બહુ ભાવે બોર.
મિત્રો અત્યારે હું આવ્યો છું વાડીમાં ને હું આવ્યો તો બાજરો જોવા. બે દિવસ ભાઈલો નતો ના, બાજરો હવે ઓળે સડવા મળ્યો, ઘણો ઉગી ગયો, મોટો જબર થઈ ગયો. આમાં ક્યાંક દેખાય છે હજી. મિત્રો ખડનો બિયારો એટલે ઉગ્યો છે. તો આપણે વાડીમાં તો રખડી આવ્યા અને હવે આપણે જઈએ મકાન બાજુ. હું વાડીમાંથી વી આવ્યો છું ને મારા મમ્મી ને મારા ભાભી બે બેઠા છે અને કાંઈક વાતું કરે છે ને આ શેણા ફોલે છે અને આ શું કરે છે.
ભાગ ખાવ છું. તમે ખાવ ભાગ? નહીં. તમને ન ભાવે? નહીં.
મિત્રો આ થઈ ગયા છે વાદળા પાછા, શાખા શાખા વાદળા છે એટલે કાંઈ બહુ ઘાટા નથી. ને મારો ભાઈ ઊભો થઈ ગયો છે, અહીં બેઠો છે, બેઠો બેઠો માવો સોળે છે. અહીં મારા ભાભી બેઠા ઊભા છે.
અમે લીલું લહણ વાવ્યું હતું ને હમણાં જો આવડું આવડું થઈ ગયું. પછી આ સૂર્યમુખી મેં વાવ્યા હતા તો પડ્યા હોય ને એ ઉગ્યા છે.
તે ઉપાડવા કાંઈ મળ્યા એને?
એ મેં વાવ્યા છે આમાં લાડ બધા હમણાં ઉગી જાય. હવે ઉગ્યા છે. આ એક જ વાવી હતી ખાલી.
મિત્રો મારા મમ્મીએ મરસી અમે વાવી તેમાંથી વીણી લીધા મરસા લાલ લાલ, ને અમે બિયારણ કાઢ્યું છે, આનો રોપ નાખ્યો છે અને હરગવામાં સિંગુ મોટી જબ્બર થઈ ગઈ છે. આ ડુંગળી એક ફેરું વાવી હતી એ હોતે છે, જાડી જાડી સિંગુ થઈ ગઈ છે. હવે આમાં બકાલું આવવાનું છે એમ કે છે,
કેરા થઈ ગયા છે હમણાં વાવવાનું.
अरे कहना क्या चाहते हो?
તાણીને બોલો.
લુગડા વાળું છું એમ કહું છું, આમાં બકાલું વાવવાનું છે હમણાં વાવવાનું.
હા બસ એમ. આ ક્યારે કરી નાખ્યા છે, આમાં બકાલું આવવાનું છે. જો મિત્રો મરસીનો રોપ અને થોડોક અહીંયા છે. મીઠો લીમડો વાવ્યો તો એ છે. તો અમારે વાડીએ આવ્યા છે અત્યારે પોક પાડવા, તો હું ત્યાં જાઉં છું અને હવે તમને ત્યાં જઈને દેખાડું પોક પાડે છે.
મિત્રો, હું આવ્યો છું પાણી ભરવા. પાણી ભરી લીધું છે. બે ડુંડી ના પોક પાડ્યો હતા તો તરસ્યા થઈ ગયા. હાલો આપણે પાણી લઈને જઈએ અહીંયા.
બે ત્રણ દિન જવું છે.
પોક ખાધો, કાળા હાથ ગયા.
મિત્ર, ફાઇનલી અમે બી આવ્યા છીએ પોક પાડીને પાછા. ના અહીંયા રહ્યો પોક અને આ બે જણા ઊભા છે. બાતા બાતા ન લાવ,
બાધી
દાઢે બાઢે ઉગી ગઈ લાગે છે એમને.
ઉગે જ ને.
ઉગે.
શું હાલત થઈ?
માવા પાણી ખાઈને બીજું હા હા જેવું
પાણી થોડું ખાવાનું હોય, પીવાનું હોય.
એ બધું ખાય ને પીવે ને.
ઓય
વાળ બાળ કપાવા જો હવે, દાઢી વધી ગઈ.
તું એક કામ કર, જુનાગઢ જાય ને ત્યાં બેસી જા જા.
જગ્યા મળવી જોઈએ ને ત્યાં.
તો તું ગયો તો ન્યા
ગયો તો જગ્યા ન મળી.
ગમે ત્યાં ખૂણામાં બેસી જવાય, જગ્યા ન મળે તો. શું કેવું?
હાસુ છે ને, કાંક પાથરીને બેસી જવાય ન્યા
बात तो सही है।
વેસવા,
પૂંજા કરવા, તપ કરવા.
તપ કરવા.
હાલો માવો ખાવા તાજો.
તારી ઘણા બધા ન હોય ને. એટલે જોવા તો દેખાડ દેખાડ, જનતા ખાય માવા, આખા આખા માવા ખાય.
એ આમ જો મોઢામાં સોયટો, એ નાના છોકરા ઘણે સોયટો છે,
નાના છોકરા થોડો માવો ખાય.
નાના છોકરા ઘણે ખાય છે એમ.
હમ હવે માવો ખાઈ લીધો, હવે લગભગ ઘડીક કઈ નહીં બોલે. શું હાલે?
હું હું હું
મિત્ર, મારા ભાઈ અહીંયા બને છે ગુલાબનું દિલ. હા જો બનાવે છે કયું, પછી અક્ષર કરે છે. એનો અક્ષર એ છે, અલ્પેશ નો એ.
હમ
હે તારો એ બન્યો.
નથી બેનો હજી.
હા પણ બની જાય ઈ ફોટા એના સ્ટેટસ બનાવ્યા કરે નકરા. મિત્ર, ફાઇનલી આખો અક્ષર પૂરો થઈ ગયો છે. પછી એ કર્યો છે, અલ્પેશ બેસી ગયો છે. પછી ઓલો અલ્પેશ નો અક્ષર છે. પછી
અવડામાં કેમ બેહી જાય? એ તમને કેવો લાગે કયો તો ખરા,
સારું
સોયા વિનાનો હારો છે, એને ફોનમાં ધ્યાન છે.
જો ને
ક્યાં જોવું?
સારો છે.
વાડીએ રાત પડી ગઈ છે, થોડું થોડું અંધારું લાગવા માંડ્યું છે. આ ફોનમાં અંજવાળું લાગે, બાકી અમારે આંખોમાં તો અંધારું લાગે. અને હવે આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરીએ. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમે ચેનલમાં નવા હોય તો subscribe કરતા જજો. બાય.